હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવારના vlog સ્ટાર્ટ થઈ ગયો છે અને આજે અમે નાસ્તો કરવા બેસી ગયા છે. તો નાસ્તામાં શું છે તો તમને બતાવીએ.
નાસ્તામાં અમે લાવ્યા છે ઇડલી મેંદુ વડા.
હમ જે મુંબઈમાં અત્યારે બહુ ફેમસ થઈ ગયા છે. આમ તો મુંબઈમાં ઉસલપાવ, વડાપાવ ફેમસ હતું, હવે રોજ સવારના નાસ્તામાં ઇડલી મેંદુવડા ફેમસ થઈ ગયા છે.
પણ હવેનો તમે રોડના ખૂણે ખૂણે જશો ને તો તમને આ જ મળશે.
હમ
આ વસ્તુ તમને ખાવા મળશે રેડી, ગરમા ગરમ એ પણ
અને પ્રાઇસ પણ બહુ હોય નહીં, કમ પ્રાઇસમાં બી આપણે.
એકદમ રિઝનેબલ.
એટલે સવારના ઘરમાંથી હવે કોઈ નાસ્તો કરીને જાય કે નહીં જાય કામે, પણ રસ્તામાં મેંદુવડા ઇડલી તો મળી જ જાય.
અને અમુક માણસો તો બંધાવતા લેતા જાય ઓફિસમાં કલીગ સાથે ખાવા માટે.
હમ લંચ ટાઈમમાં બી ચાલ્યું જાય. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ ને હવે તમને મળાવીએ અમારા ઘરની સદસ્ય સ્વીટુડી.
હજી એક સદસ્ય છે
તો જો આ છે અમારી સ્વીટુ મેડમ.
સ્વીટુ મેડમ, હજી આરામ ફરમાવે છે, હજી ઉઠવાનો ટાઈમ થયો નથી.
હા, હજી આરામમાં છે. હજી ઇડલી મેંદુવડા બસ હવે મેં ખાવા બેસશું ને તો આવી જશે.
તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે સ્વીટુ મેડમ જોઈ લો ઉઠી ગઈ છે અને ઇડલી નાસ્તો કરવા માટે અહીંયા રેડી છે, આવી ગઈ છે. એનું ધ્યાન તો અહીંયા એની મમ્મીના હાથમાં ઇડલી છે એના ઉપર જ એનું ધ્યાન છે. હવે તમે જો જો ધીમેથી આવશે. <laughs> એવી બદમાશ છે ને કે ખાવા માટે તો ગમે એટલી ઊંઘમાં કેમ ન હોય ઉઠી જ જાય.
એ આની સુગંધથી છે ને જમવાના સુગંધથી ઉઠી જ જાય. એને એનું જમવાનું કરતા આપણા આપણું જમવાનું ઘણું સારું લાગે.
એને પાછું એની એની ટેવ કેવી ખબર છે કે પેલા આપણું ખાઈ લે, એટલે અમે જે આપીએ ને એ બધું ખાય ને પછી અમારું બધું પતી જાય ને પછી એનું જમવાનું જમવા જાય.
હમ એ પેલા ખાઈ લે, પછી એનો બાઉલ.
એટલે એ હા
હમણાં જ્યાં સુધી અમારું અહીંયા નાસ્તો નહીં થશે ત્યાં સુધી એમ જ બેસી રહેશે, જોયા રાખશે કે હજુ કઈ મળશે કે નહીં, હજુ કઈ.
હમ ને પછી એનું જમવાનું ખાવા જશે.
હમ
એટલે એટલી તો નોટી ગર્લ છે. એ નોટી ગર્લ ધ્યાન બી નહીં આપશે. એ નોટી ગર્લ જો એને એમ લાગ્યું કે મેં કંઈક આપ્યું તે નીચે મોઢું રાખે છે. તો ચાલો હું નાસ્તો કરી લઉં ફટાફટ. તો મિત્રો, હું આવ્યો છું અહીંયા મરીન ડ્રાઈવ અને અહીંયાથી અમે જશું લોઅર પરેલ અમારી મેડમને લઈને ઓર્ડર ઉપર. અને મરીન ડ્રાઈવ આવ્યો છું, તમે પાછળ જોઈ શકો છો મરીન ડ્રાઈવ છે, જે સી ફેસવાળો એરિયો છે આખો. અને અહીંયા આગળ છે રેલવે લાઈન. અમારા મેડમ આવી ગયા છે આર્યા.
હમ તો ચાલો ફટાફટ નીકળીએ બીજી સાઈડ ઓર્ડર પર.
તો મિત્રો, હું અહીંયા કિયારા બિલ્ડિંગના પાર્કિંગમાં છું અને તમે જોઈ શકો છો કે કેટલી મોટી બિલ્ડિંગની પાર્કિંગ છે. અને હું ચાર લેવલ અંડરગ્રાઉન્ડ છું, એટલે ચાર માળ અંદર અંડરગ્રાઉન્ડ. અને અમારી મેડમ તો ગઈ છે ઓર્ડર ઉપર, એ I think so seventy eight floor પર ગઈ છે. તો જોઈ લો કેટલું મોટું અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે, જોઈ લો ઘણું મોટું અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે. તમને આગળનું બતાવી દઉં. અહીં અમે મારી ગાડી રાખી છે અને આ છે આ બિલ્ડિંગનું અંડરગ્રાઉન્ડ પાર્કિંગ. જોઈ લો, બહુ જ મોટું છે. હાર્લી ડેવિડસન. હા, તમે જોઈ શકો છો કે કેટલી મોટી મોટી બિલ્ડિંગો છે, જોઈ લો. અને અહીંયા આવતા જ એવું લાગે છે કે હું કોઈ વિદેશમાં ફરતો હોય ને, મને એવું ફીલ થાય છે. અને મેં તમને કીધું હતું કે મેં ગાડી મૂકી છે અંડરગ્રાઉન્ડ ચાર માળ નીચે જમીનની અંદર પાર્કિંગમાં. તો હવે હું ફરીથી ત્યાં જાઉં છું, કેમ કે ત્યાં શું છે, અંડરગ્રાઉન્ડમાં મને નેટવર્ક નથી મળતું, એટલે હું બહાર આવ્યો હતો. તો હું ફરીથી જાઉં છું ત્યાં મારી ગાડી પાસે. જસ્ટ એમ જ બહાર આવ્યો હતો આટો મારવા માટે. અને અહીંયા તમે એકવાર એન્ટ્રી કરો એટલે તમને ફરીથી બહાર જવા ન મળે, ને તમે બહાર નીકળી ગયા તો તમને ફરીથી અંદર આવવા માટે નવું ઓટીપી જોઈએ. તો એટલા માટે હું બહાર ન ગયો, ખાલી અહીંયા કમ્પાઉન્ડમાં ને કમ્પાઉન્ડમાં ફરતો હતો. બહુ મોટું કમ્પાઉન્ડ છે. તો ચલો જઈએ હવે નીચે, આપણી જે ગાડી પાર્ક કરી છે બાઇક ત્યાં.
તમે જોઈ શકો છો કે કેટલી મોટી મોટી બિલ્ડિંગો છે. આ બધા જ ટાવરો છે મોટા મોટા, જોઈ લો અહીંયા પણ છે. આ બધા જ મોટા મોટા ટાવર છે ને આ તો કન્સ્ટ્રક્શનમાં છે અંડર. અને આજે વોચમેન સાહેબ ઊભા છે, ત્યાંથી મારે અંડરગ્રાઉન્ડની એન્ટ્રી હતી. તો હવે તો ફિલહાલ તો હું અહીંયા પાછો ટાવર પાસે જઈશ મારે એન્ટ્રી માટે, એટલે બેસમેન્ટમાં જવા માટે, ફોર લેવલનું બેસમેન્ટ. તો આ સામે જે દેખાય છે એ ગેટ છે બિલ્ડિંગનો, ત્યાંથી હું અંદર એન્ટ્રી મારીશ. તો ચાલો જઈએ ફરીથી અંડરગ્રાઉન્ડ. તો અહીંયા હું બિલ્ડિંગની અંદર આવી ગયો છું અને લિફ્ટ આ રીતે જવા માટે. અને આ છે મેઇન લોબી સામે. હું લોબીનો તો વીડિયો કાઢી નહીં શકું, કેમ કે શું છે, કોઈને પ્રોબ્લેમ થાય એટલા માટે હું અહીંયા જે બેસમેન્ટનું લિફ્ટ છે એ બાજુ આવી ગયો છું. અને ચલો, આ આવી ગઈ મારી લિફ્ટ, બી ફોરનું પાર્કિંગ. એટલે આ જે લિફ્ટ છે ખાલી જે પાર્કિંગ માટે જ છે, બાકી તમારે ત્યાં હાયર ફ્લોર પર જવું હોય તો બીજે લિફ્ટ વાપરવાની. તો ચાલો, આપણું મુકામ આવી ગયું છે. તો મિત્રો, વાગી ગયા છે નવ અને રાતનું જમવાનું બનાવીને રેડી છે. તો ચાલો તમને બતાવી દે કે જમવાનામાં શું બનાવ્યું છે. તો ચાલો આ જોઈ લો, જમવાનામાં બનાવી છે સાબુદાણાની ખીચડી, એકદમ ડિલિશિયસ ટેસ્ટી ખીચડી,
અને એની સાથે ખાવા માટે છે એપલ અને દહીંનું રાયતું.
એપલ ને દહીંનું રાયતું. એટલે તમે દહીંનો કલર જોઈ શકો છો કે એપલ એ મતલબ આખો એનો જે રસ હોય એ દહીંમાં ભેળવી નાખ્યો છે.
હમ તો આ મારું રાતનું જમવાનું રેડી થઈ ગયું છે.
અને આ રહ્યા અમારા મેડમ.
બસ હવે અમે જમી લઈએ.
તો મિત્રો, આજનો આ નાનો સરસ મજાનો vlog તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો કાલે મળીએ એક ફરી એક નવા vlogમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.